નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માનપુર ગામના લોકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના માનપુર શિહોરી ગામના લોકોને ગ્રામ્ય પંચાયતમાં કામ કરાવવા પડી રહ્યા છે ધરમના ધક્કા. માનપુર શિહોરી ગ્રામ્ય પંચાયતમાં કામ માટે લોકો આવે ત્યારે તલાટી હાજર હોતા નથી એવા આક્ષેપ કરતા ગ્રામજનો. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે, પંચાયતમાં છેલ્લા એક મહિનાથી તલાટી આવતા નથી. આવા ગુલ્લીબાજ તલાટી કમ મંત્રીની બદલી થાય અને કાયમી તલાટી કમ મંત્રી મૂકવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. શું તાલુકા કક્ષાએ આ તલાટી કમ મંત્રી નથી આવતા એની કોઈ અધિકારી કર્મચારીઓની જાણ નહીં હોય? ગામ લોક મુખે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે પંચાયતના સહી સિક્કા પણ સિહોરીમાં કોઈ ઝેરોક્સની દુકાન પર રાખવામાં આવે છે એવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, બનાસકાંઠા.
રસિકજી મેરુજી છે. અમારા ગામનું નામ માનપુર સી. અમારા પંચાયતમાં તલાટી સાહેબ એક મહિનાથી છેલ્લે હાજર રહેતા નથી. એમને ઘણી પંચાયત હોવાથી અમારે સ્પેશિયલ સરકારશ્રી પાસે માગ એવી છે કે સ્પેશિયલ અમારા ગામમાં તલાટી મેલે. અઠવાડિયામાં ભલે એકથી બે વખત આવે, પણ સ્પેશિયલ બીજા તલાટી મેલે એવી અમારી માગ છે.
અને આ લોકો સહયોગ કરાવવા આવે તો?
હાલ લોકો આવે એટલે હું આવીને પંચાયતે કોમ હોય પાછા જતા રહે ધક્કા ખાઈ ખાઈને, કોઈ પણ સહીનું કોમ હોય.
અમારું માનપુર શ્રી ગ્રામ પંચાયત, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, માનપુર. અમારે તલાટી સાહેબની એક મહિનાથી તલાટી સાહેબ હાજર રહેતા નથી. અમારે કોઈ જરૂરી દાખલાની જરૂર પડે તો અમારે ક્યાં ગોતવા જાવ સાહેબ? એટલે અમારે સાહેબની એવી નમ્ર વિનંતી છે કે અમારે તલાટી સાહેબને રૂબરૂ, અમારે રેગ્યુલર તલાટી અહીંયા હાજર થવા જરૂરી છે.
કેટલા દિવસથી આ તલાટી કેટલા મહિનાથી આવતા નથી?
સાહેબ, એક મહિનો થઈ ગયો તલાટી આ.
અને આ લોકો આવે છે, શું કરે છે?
સાહેબ, અહીં ધક્કા ખાઈને પાછા જાય, દરવાજા બંધ છે હાલ. શું કરવાનું કહો?